મારા મામા છે ને ડ્રાઇવિંગ કરે ફૂલે ફૂલ હો. ધીરે દે મામા, મારે માંડવી કાઢવાની. મારા મામા છે ને ધીરે ધીરે આ બધું આવી લાવે. સ્નાન કરવું હોય તો હોય. હા મામા, સ્નાન કરવું
આપણે આ આવીએ નાયે નયું બને
તો એકદમ મસ્ત પાણી છે ને. તો મારા માકી ભાઈ તો ફાઇનલ નાવાના જ છે.
હાલો નાઈ લઈએ, એમાં કાં મામાનો ખિસ્સો જ ખાલી કરવાનો છે.
જઈને જમી લઈએ.
આ છે ને મારા મામા કે ફર્સ્ટ કાલ હોટલ હોય ને જમવા જાય.
માંડવી એને આવી કઈ ઊભી
માંડવી તો ખેતરમાં ઊભી,
બસ હોય વસૂલ નથી કરવા.
હોટલ ના પાડ દેવા જઈએ. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા મિત્રો? મજામાં છે?
અમે પણ મજામાં છે.
એ પેલા બધા મિત્રોના સવારના છે ને છ વાગી ગયા, સવારના છ વાગી ગયા ને છ વાગ્યાના બધાને રામ રામ ને સીતારામ છે.
ને ઉઠ્યા અટાણે ચાર વાગ્યાના.
દિશાબેન છે ને દવા ફેરી ઉઠાડી તો ઉઠે નહીં. આજ ઓટોમેટિક પાંચ વાગ્યાની ઉઠી ગઈ, ચાર પાંચ વાગ્યાની, કારણ કે જવાનું છે મારા મામાના ઘરે. મારા મામાના ઘરે પછી જવાનું છે અમારે બહાર દેવદર્શનને. એટલે અત્યારે છે ને વહેલું નીકળવાનું છે અમારે.
ને એ જગ્યા પણ બહુ ફેમસ છે.
બધું બધું હાલે ને આખા વિડીયો બનાવે મિત્રો, મજા આવશે. જોકે દિશાબેન અહીંયા મૂકી દીધું ફર્સ્ટ ક્લાસ છે આપણે ગરમા ગરમ.
હાલો, પીવું હોય તો કઈને.
ના જો તૈયાર થાય લગભગ દોઢ કલાક થઈ ગયા.
એ હાલો હાલો મમ્મી, મોડું થઈ જા હો.
બસ હાલો, એવું છે ને, બસ બધું તૈયાર થઈ ગયું. તો સીતારામ જય શ્રી કૃષ્ણ બધાયની. અટાણે સો ને દસ મિનિટ થઈ તા ઝટઝટ હાલો ઝટઝટ તૈયાર થઈને નીકળીએ તો કાકડી દિશા પપ્પા નાખીએ રાયડું કે ઈ કે આગળ મોટરસાયકલ લેવા, મોટરસાયકલ ઓલી વાડી પડી હતી કે તમારી દીકરી હાલે ના આવો તો હોંડે પૂગે જા. તો હાલો બસ જવાનું છે આ સેટે પોલે.
આ છે ને મારી મમ્મી તો હે ને હવે હે ને બહુ મોડું કરી દે હો, બહુ વાર લગાડો.
સંપલ તમારે ગોતવા દે.
સૌથી વધારે મારી મમ્મીને જ વાર લાગે, સંપલ ગોતવામાં જ બે કલાક વહી જાય. જો અટાણે ઝાકર પણ એવી આવી અને ઘોમ ઘર અંધારું છે. તો મને તો એવું લાગે કે આજ રસ્તામાં તો ભીંજાવાના છે, કારણ કે ઝાકર એવી બધી આવી ગઈ. તો હાલો હવે આપણે જઈએ ડાયરેક્ટ ત્યાં ને ત્યાં ડાયરેક્ટ ગોઈંગ ટુ નથી કેવું. ફાઇનલી મારા પપ્પા આવી ગયા ને પાછળ મારા મમ્મી આવે. અંધારું છે એટલે કોઈના મોઢા નહીં દેખાય. તો જો મારા પપ્પા આવી ગયા. હે
જો પૂગે ગામે વિશ્વા પાસે. વિશ્વા
હાય કર દે તો, હાય દત કર દે, સુસી થઈ જાય, સુસી આમ કર દે.
બોલ.
જો
ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા મારા મામાના ઘરે. હવે છે ને મારા મામા ભાણાને છે ને ફરવા જવાનું છે આજે.
એ આગળ વિડીયોમાં કેવું.
મારા મામા જે લઈ જાય ત્યાં એટલે ડીશા જે કરી કે કઈ ગાડી લઈએ, આ ગાડી લઈ આવે કે ઓલી ગાડી લઈ આવે.
અરે પણ અહીંયા તો બે
લે વિશ્વા
કઈ લઈ જાવી ભાઈ?
એટલે મારા મામાને શું કીધું?
સમજે ગઈ.
મારા મામાને કીધું કે ફૂલ એસી વાળી હોય ને એ ગાડી લઈ જવાની થાય.
આપણે બૂમમાં જાવ છો.
એસી વાળી તો આ છે ભાઈ,
તો આ ગાડી લઈ જાય ને ઓલી ગાડીમાં એસી નથી
એસી વાળી આ છે.
વિશ્વા તમારી વાતો
તો આ ગાડી લઈ જાય.
એમાં
સાંભળે ગઈ.
બીજું
જો
ગરમ હવા આવે
ઘરમાં ને એસી વાળી બેહું આજે.
અમે વાંથી પૂગે ગયા તાર કરીને કાકો નટાણે તૈયાર થયા.
ત્યારે નથી આજે.
ત્યારે ને ત્યાં આટા મારે કે ને.
આજ તો આપણે એસી વાળી ગાડી બેહીએ, ખેતરમાં તો આપણે એસી જ હોય.
હા હાલો દિશાબેન,
હાલો નીકળીએ. હાલો હાલો, કેટલીક વાર છે?
બસ તો જો પૂગે ગા ને હીહા ઉકા પાણીના ભલ્લાથી રસ્તામાં પીવું હોય તો ઉપાડે નહીં. હાલો તો એ નહીં કરીએ, બાકી વહી પણ જો તૈયાર થઈ ગયા.
હાલો તો જઈએ ને.
હા
હાલો હવે જઈએ આપણે ડાયરેક્ટ.
મારા મામા છે ને ડ્રાઇવિંગ કરે ફૂલે ફૂલ હો. ધીરે દેવા મામા, મારે માંડવી કાઢવાની છે.
હા, ગમે ત્યાં ઊભી રાખજો, હોટલમાં ખાલી ખવડાવી વાઈફાઈ હોય ત્યાં.
આ ક્યાં વાઈફાઈ આવતી જ નથી.
હા, ન્યાય મરી ગયા ભૂખા.
ગાંઠિયા ખાવા
હાલો તો
હે નિશા?
મને કઈ ખબર ન પડે બસ.
ફાઇનલી મિત્ર આપણે ધારેથી રોક સેટા છે. મામા પણ છે ને ચા પાણી પીવા ઉતર્યા અહીંયા. ચા પાણી પી લઈને દિશાબેન નાસ્તો કરવાનો છે ને, દિશાબેન થઈ જાય નાસ્તો એટલે પછી નીકળી પાછા ચા પાણી પીને ખોરો ખાઈ લઈ. એ બહુ આ તો બહુ ધીરે આવી ગયો, ધીરે આવી ગયો, પણ ગાડી તો ફૂલે ફૂલ આવે.
એટલે કે બહુ વાર લાગે ભૂખતા, કાંક બગદાણા ને નીકળીએ ને. બસ છે ટ્રાફિક જામ.
ખાઈટા ખાવી ખાઈટા
હાલો તો અમારી તો ઈચ્છા છે બગદાણા જવાની, પણ એવું કરીને કાકો કાં લઈ જાય કે બાકી જાવ ને બગદાણા.
વારી આવી.
હા હો, જાવું જોઈએ ને, લઈ જાય તો.
આજ ના જ ને આપડી કે
હા,
બેનની ગાડી ફેલ થઈ ગઈ,
આ બધાની ફેર છે ને જો ફેર નો છે ને એવી દવા લેવા જાવી અહીંયા. હજે કે હજે કે બગદાણા તો વાંધો કેમ જાવ એટલે પલ્લે તો અહીંયાથી સિત્તેર કિલોમીટર કાપ્યા ને તો મળ્યો ફેર ચડવા ને મળી ઓલું શરૂ થવા.
મેડિકલ છે. હા ફેર ચડવા માંડે એટલે ગોલી હોય તો ઉપાધિ ને દિશાને વધારે પ્રોબ્લેમ થાય.
તો મારા મામા છે ને દવા લેવા ગયા મેડિકલમાં.
હા
જો અહીં તો રૂપારું કેવું છે.
આવું હોય ફોટા પાડવા.
આ વિશ્વાસ આવું બહુ જ ગમાવો વિસાડી.
હા જોતા કેવો રૂપાય
હવે તમારું કેદી પરિયાણ થાય? હવે ઘડીકમાં નહીં મેળા.
જાવું બસ અહીંયા ઉતરવું એકવાર.
મસ્ત મસ્ત મામા એક કલાકની જગ્યા છે ને આવે ગા કે ગળતરા ભૂગે ગા
ગળધરા પૂગી ગયા. જવાના તો અમારે ગળધરા અટાણે કહી દઈ. જો ડેમ.
પ્રકાશ.
અહીંથી ફાટા.
ફાઇનલી મિત્રો આપણે એને ગળધરા પહોંચી ગયા. નોટ ચાલે એટલે માતાજીના દર્શન થાય અને તમે મિત્રો દર્શન કરજો. ગળધરા બધું પૂગી ગયા આપણે.
બસ તો જો ગળધરા પૂગી ગયા ને એ જઈએ દર્શન કરવા. બાકી મોટી કરીને કાકી આજે અમે ગળધરા દેખાડ્યો.
તો પહેલી વખત જ આપણે આવ્યા.
હા, પહેલી વાર જ આવ્યા.
હાલો પૂગી ગયા ફાઇનલી ગળધરા.
નિશા, મજા આવી ગઈ.
ટ્રાફિક છે ને જોરદાર ટ્રાફિક છે આજ. નોરતા હાલી રહ્યા ને ટ્રાફિક જોરદાર છે.
વીડિયો અલાઉડ કરવાની મનાઈ છે.
વીડિયો અંદર તો મને હોય મંદિરમાં.
હા,
કોઈને યાદ નહીં
એને યાદ આવી ગયું તો વગાડી લે.
વગાડી નહીં. હાલો હવે ક્યાં પૂગ્યા આપણે?
જૂના જૂના મંદિરે.
હવે છે ને ફાઇનલી મામા મામા છે ને એ દર્શન કરાવે. જોકે દોડતા થાય એટલે માતાજીના દર્શન કરે એટલે ભાગશાળી કહેવાય. અમે મારા મામા થકી દર્શન થયા આજે. ગળધરા આપણે કોઈ દી આવ્યા નથી. માતાજી દર્શન કરી લીધા ને હવે આપણે છે ને જૂનું મંદિર છે ત્યાં જઈ. હા, મારા મામા અવારનવાર આવતા હોય એટલે એનું જોયેલું છે બધું.
ચાલો હવે જઈએ.
આ છે ને ખોડિયાર માનું પ્રગટ થયા ને એ સ્થાન છે, જૂનું સ્થાન.
જૂનું જૂનું
આપણે દર્શન કર્યા તો એ મંદિર બનાવે ને અહીંયા પ્રગટ કર્યા ખોડિયારમાં છે ને એ બધું થયું. આ ધોધ ધોધ
અને કોને ને ઉભા તો
અને
હા,
દરિયાવો.
પથ્થર જ હતો.
આ જૂનો થોડો કાંઈ બાપા.
હા હા, જૂનો થોડો.
ધોધ પડે જોરદાર પાણી છે ને, જોરદાર ધોધ પડે, એક નંબર વ્યૂ આવે.
યાર ઇતની લો બેઠી હે.
મારા મામા છે ને ધીરે ધીરે આ બધું આઈ લાવે, સ્નાન કરવું હોય તો હોય, ધોટ પડે એટલે
મસ્ત મજા આવે ગયો, એક મજા આવે.
કાંઈ ઘટે નહીં હો. એ મામા સ્નાન કરવું
હાલો ને આવી લઈએ, હાલો.
પાણી છે નાય જેવું મસ્તી નું
હા તો જોઈએ હું આવે એમ.
નાવું તો પડે ને, કઈ આપણે આવીએ નાઈએ નયું બને.
કોઈ એકદમ મસ્ત પાણી છે ને, ધોતી જાય દુનિયાનો.
હા મસ્ત પાણી જાય એટલે કે નાવું તો પડે ને.
હા અને માકી ભાઈ તો ફાઇનલ નાવાના જ છે.
હાલો નાઈ લઈએ, એમાં કામ બેન નાખી. હાલો દર્શન કરી લીધા,
તું જાણ હોય જાની
એટલે કે દર્શન કરી લીધા ને દિશા ભૂખી થઈ લાગે.
ભૂખ લાગી?
હા, ભૂખ લાગી ગયો હવે.
હાલો બટકો બટકો ખાઈ લઈએ.
હાલો બટકો બટકો ને બે બે બટકા. હવે કુરકુરિયા તો ખાઈ ગયું ના,
ભૂંગરા ખાવા કે કુરકુરિયા?
બધું આયલી અટાણે તો.
બાકી ભાઈ કે કે વેફર તમે ખવડાવી કે હવે
હા તો તો અમારે ખરીદી ચાલુ થઈ ગઈ.
ખરીદી ચાલુ થઈ ગઈ. હા જોઈએ
તોરણ
એટલા બધા લઈ લેવા, એટલા બધા લઈ લેવા.
ગમે તો લઈ હું. અસલ છે
હા હા અસલ છે, લઈ લે.
કલર મારો
તમારા મકાનમાં બીજા જો ને આવી બીજા
હા ઠીક છે.
મારા મામાનો ખિસ્સો ખાલી થાય આજ.
તમારો નહીં થાય.
આજ છે ને મામા પર કારભાર છે.
ત્યારે નીકળવાનું હોય કે હા, રસોડા.
એટલે જ કહું કે માકી માહીને અઘરું લાખ્યા,
બહુ ખરાબ છે.
કરાર બહુ છે, ધ્યાન રાખજો પગ પગ લસકે તો. હાલો દર્શન કરી બહુ મજા આવે ગઈ. હા સડે ગો. હાલો સોડા બોડા પીએ લઈએ. આવ્યા તારના દર્શન જ કરીએ ખોડિયારમાં. પાણી હજુ પીધું ને.
ફાઇનલી મિત્રો તો આપણા દર્શન કરીને નીકળી ગયા ને બાર જેવો ટાઈમ થઈ ગયો,
કેટલો ટાઈમ થયો?
બપોરના બાર વાગી ગયા. તો મારા મામાને કઈ આવે છે ને ફાઈવ સ્ટાર હોટલ હોય ને ફર્સ્ટ ક્લાસ, અહીંયા જમવા લઈ જાય. શું કે મામા?
આવું આવું જ કરવાનું છે, મામાનો ખિસ્સો જ ખાલી કરવાનો છે.
હા હાલો, હારી જઈને જમી લઈએ. હા
આ છે ને મારા મામાને કઈ ફર્સ્ટ ક્લાસ હોટલ હોય ને જમવા જઈએ.
માંડવી એને આવી કે ઊભી ને અહીંયા.
હા માંડવી તમારે ઊભી.
પણ માંડવી તો ખેતરમાં ઊભી, રૂપિયા નતા આવ્યા છે.
હા સરે કહી કાકા ભાણેજનો ખિસ્સો ખાલી કરવાનો છે આપણે.
અરે મામા આવો મામા હોય ભણે ને કઈ રૂપિયા વાપરવા દે કી.
ના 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 ના, આજ આજ ભાણેજનો.
તારી હોટલમાં છે ને હવે જમી લઈએ, પેટ પૂજા કરી લઈએ. ઘણા સાડા બાર જેવો ટાઈમ થઈ ગયો, ભૂખ લાગી.
હા, પેટ પૂજા કરવી જાય ને લાગી ભૂખ.
હાલો હાલો,
કઈ ના તને જ લાગે, હાકે હાકે ને થાકે ગયા.
બચ્ચો જમવાનું આવી ગયું ફર્સ્ટ ક્લાસ, જમવા વર્ગી ગયા.
એટલે ભૂખ એવી લાગે કે ને નિશા, એ દિશા, એકસો વીસ રૂપિયા થાય ને વસૂલ ન કર્યા હો.
થઈ ગયા વસૂલો.
વસૂલ કાં થાય? આ બધું પડ્યું બસ હોય, વસૂલ નથી કરવા.
હોટલ ના પાડી દેવા જોઈએ.
રાતે આવી સપનામાં કે કે
હાલો તો દર્શન કરી લીધા ને એવું જઈએ ઘેર ને પ્રાર્થના કરી કે એ ખોડિયારમાં પાછો આવો ને આવો હુકમ કરજો. એટલે પાછા કરીને કાકાની ફોર વ્હીલમાં બેહે ને અમે જઈએ. બાકી હોય ને બધા હારી
ઘરની લઈને જાય.
હા, એને લઈને જાય, અમારી ગાડીમાં ઉતરીએ.
ઘરની મારે મારે કરીને કાકા ક્યાંથી કેવું છે, ઘરની આગળ નેટ લેવાય.
ઘરની લેવાની પોઝિશન નથી હમણાં.
એટલે તો કે હવે પોઝિશન ને એટલે જો કંકુન ડાબલી લીધી.
એ પેલા આઈ કેવા તો વાસી છે જોરે જોરે.
હા હા
હવે નહીં આવતા.
હા,
પાણી બહુ વધી જાય ને.
હા, જો ને ત્યાંથી હું ઉતરી જવાનું.
હજી માણસ એવા છે હો.
હવે જાવું ફરવા? હે
હજી એવા ને એવા
આઈ તો આમ
કરી નતા
માણસ.
હા,
આગળ આડું આવ્યું તો જાવું ને ત્યાં.
હું.
આગળ આડું આવ્યું તો હરણ.
જો આપણે મિત્રો છે ને ગઢધડાથી દર્શન કરીને આવતા રહ્યા ને એકનો ટાઈમ થઈ ગયો, તો મારા મામા કે છે હતાધાર જોયું નથી ને ભાણેજ, હતાધાર તને લઈ જાવ હાલી કે. મારા મામા તો હતાધાર પાસે પ્લાન ફેર્યો ને વાંચી છે ને હું વિચારું તો ઘરે મારા મામા ટાઈમ છે તો હતાધાર હાલતા બતાવું, કોઈ જોયું નથી મેં હતાધારનું, કોઈ ગયો નથી. મારા મામા તો ઓલરેડી અત્યારે મને લઈ જ જાય, દર્શન કરાવી જ દેવાના છે બધા.
તો તમે કામ આવ્યા હતા તાર ન જોયું હોય તો કેમ બાકી. તો આ ભાગ છે ને બે થાય, આપણી વિડીયો બહુ લાંબો થઈ જાય એટલે આ વિડીયો મેં હતા તારનો આખો નોખો જ રાખ્યો કે ને.
હા, એ વિડીયો પર નોખો જ રાખ્યું. બધા મિત્રો દર્શન કરજો, અમે પણ દર્શન કરીએ.